નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ પહેલા ખાસ કરીને ખેડૂતો માટે એક મોટી ખુશખબરી આવી છે. દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયા ખેડૂત છે તેમનું મોઢું હસતું જોવા મળી રહ્યું છે, કેમ કે ખેડૂત માટે મિત્રો એક ખૂબ અગત્યના સમાચાર સામે આવ્યા છે. વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો, જેથી તમને શું સારા સમાચાર આવ્યા છે તેની માહિતી મળી જાય. તો નાના એવા વિડીયોની અંદર દોસ્તો ખાસ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. શરૂઆત કરીએ આજના આ વિડીયોની. એ પહેલા ખાસ નવા મિત્રો જોડાણ આવે ચેનલમાં તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. દોસ્તો, તમે જોઈ શકો છો મોદી સરકાર ટૂંક જ સમયમાં લઈ શકે છે ખૂબ મોટો નિર્ણય, જો મિત્રો ખાસ કરીને ખેડૂતો માટે ઉપયોગી થવાનો છે. તમામ ખેડૂત મિત્રોને પ્રતિ હેક્ટરે મળી શકે છે 15,000થી 20,000 રૂપિયાની સહાય. દોસ્તો, તો આ નિર્ણય ટૂંક જ સમયમાં લેવા જઈ રહ્યા છે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી. તો દોસ્તો, શું છે તે આખી માહિતી વિડીયોની અંદર જોવા મળશે તમને. શરૂઆત કરીએ આજના આ વિડીયોની. ખેડૂતો માટે ખુશ ખબર. ખેડૂતો માટે દોસ્તો ખુશ ખબર સામે આવ્યા છે. મોદી સરકાર ટૂંક જ સમયમાં લઈ શકે છે મોટો નિર્ણય અને આની અંદર કરોડો અન્નદાતાઓને થવાનો છે ફાયદો. દોસ્તો, શું ફાયદો થવાનો છે? તો કે કોઈ મીડિયા રિપોર્ટ્સ અનુસાર હું તમને આ વિડીયોની મારફત જે માહિતી બતાવવા જઈ રહ્યો છું એની અંદર ટૂંક જ સમયમાં પ્રાકૃતિક ખેતી એટલે કે નેચરલ ફાર્મિંગ છે અપનાવનારા ખેડૂતોને પ્રોત્સાહન તરીકે મળી શકે છે. ખેડૂતોને સરકાર તરફથી પ્રતિ હેક્ટરે 15,000થી 20,000 રૂપિયાનું પ્રોત્સાહન મળી શકે છે. દોસ્તો, શું કરવા? તો કે પ્રાકૃતિક ખેડૂત તરફ અત્યારે મિત્રો ભારત સરકાર છે ખૂબ આગળ વધી રહી છે. પોતાની ખેતી અપનાવો, તેની અંદર મિત્રો વિદેશી દવાનો ઉપયોગ ન કરો તેવા ખેડૂતોને સરકાર હવે મિત્રો પ્રતિ હેક્ટરે 15,000થી 20,000 રૂપિયા છે તેને પ્રોત્સાહન સ્વરૂપે આપવાની શરૂઆત કરવા જઈ રહી છે. તો જે મિત્રો પ્રાકૃતિક ખેતી ન કરતા હોય તો ખાસ કરીને પ્રાકૃતિક ખેતી સાથે જોડાઈ જજો, જેથી તમને આ સરકારનો ફાયદો પણ થવાનો છે. દેશના અન્નદાતાઓના હિતમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરકાર દ્વારા મોટામાં મોટો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. ખેડૂતોની આવક કેવી રીતે વધે અને પાકના ઉત્પાદનમાં કેવી રીતે વધારો થાય તેના પર સરકાર પૂરતું ધ્યાન આપી રહી છે. હવે દેશના ખેડૂતોને માટે ટૂંક જ સમયમાં એક મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. મિત્રો, સરકાર અત્યાર સુધી વિચારી રહી હતી કે દેશના ખેડૂતો છે તેમની સાથે આ મિત્રો તેની આવકની અંદર વધારો કેમ થતો નથી, તો તમામે તમામ ખર્ચો તે દવાની પાછળ કરતા હોય છે. પરંતુ સરકાર હવે મિત્રો આ જે પ્રાકૃતિક ખેતી છે તેની અંદર કોઈ પણ પ્રકારનો ખર્ચ આવતો નથી, આટલા માટે આવી ખેતી તરફ વળો એ રીતનું આખું સરકારનું આયોજન છે. અને ખાસ કરીને મોટામાં મોટો મિત્રો નિર્ણય છે તમને એકાદ બે દિવસની અંદર અથવા તો આજ સાંજ સુધીની અંદર મળી શકે છે. આ મોદી સરકાર છે 15થી 20,000 રૂપિયા પ્રતિ હેક્ટરે જાહેર કરવા જઈ રહી છે. 7.5 લાખ હેક્ટર જમીન પ્રાકૃતિક ખેતી છે, નેશનલ ફાર્મિંગ છે, નેશનલ ફાર્મિંગના દાયરામાં આવે છે. તેમાંથી 2500 કરોડ ખેતુના 2500 કરોડ 2500 કરોડ રૂપિયાના ખર્ચ માટે મંજૂરી મળી શકે છે. તેનાથી લગભગ 1 કરોડ ખેડૂતોને ફાયદો થઈ શકે છે. મિત્રો, અહીંયા કેટલા 1 કરોડ જેટલા ખેડૂતોને ફાયદો થઈ શકવાનો છે અને 2500 કરોડ રૂપિયાનો ખર્ચ કરવાની મંજૂરી મળી શકે છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે સરકાર તરફથી આ પ્રોત્સાહન તરીકે સીધી ખેડૂતોના બેંક અકાઉન્ટમાં જમા કરવામાં આવશે. મિત્રો, આ લાભ તમને જે પીએમ કિસાનનો આવે છે એના રીતે જ તમને ડાયરેક્ટ તમારા બેંક અકાઉન્ટમાં જમા કરવામાં આવશે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ડીબીટી મિત્રો કરવામાં આવશે. સરકારને આ રકમ આપશે. 15,000 ગામોને તેના દાયરામાં લેવામાં આવશે પ્રાકૃતિક ખેતી માટે. અત્રે ઉલ્લેખનીય છે કે ખેડૂતોને કેવી રીતે વધુમાં વધુ લાભ મળે તેના પર સરકાર ખાસ ધ્યાન આપી રહી છે. સરકાર ખેડૂતોના હિતમાં અનેકવિધ સહાયલક્ષ્મી યોજનાઓ ચલાવે છે, જેમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે સૌથી ખાસ છે, જેમાં ખેડૂતોને વાર્ષિક રૂપિયા 6000 આપવામાં આવે છે. આ પૈસા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 3 હપ્તામાં મોકલવામાં આવતા હોય છે સરકાર દ્વારા. આ રકમ ખેડૂતોના ખાતામાં દર 4 મહિને, 4 મહિનાના અંતે ત્રીજા સપ્તાહમાં 2-2 હજાર રૂપિયા કરીને મોકલવામાં આવે છે. અત્યાર સુધીમાં સરકારે ટોટલ 18 હપ્તા ચૂકવી દીધા છે. 18મો હપ્તો મિત્રો 5 ઓક્ટોબર 2024ના રોજ નાખવામાં આવ્યો હતો, ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. 19મા હપ્તા માટે કંઈક પણ નવી અપડેટ આવેલી છે ફાર્મર રજિસ્ટ્રી મિત્રો, તે પણ તમારે ખાસ કરીને કરાવી લેવાની છે. તેના માટેનું અપડેટ કંઈક નવું આવેલું હતું તે મિત્રો આનો પહેલા જે વિડીયો અપલોડ કર્યો તેની અંદર તમને અપડેટ મળી ગઈ છે. ફાર્મર રજિસ્ટ્રી માટેના કંઈ બે નવા નિર્ણયો લેવાયા છે તે. તો મિત્રો, નવો વિડીયો જોઈએ તો ખાસ કરીને જોઈ લેજો. અને આજની આ વિડીયોની નવી અપડેટ હતી કે સરકાર ટૂંક જ સમયની અંદર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મોટામાં મોટો નિર્ણય લેવા જઈ રહી છે. મિત્રો, માત્ર ગણતરીના કલાકોની અંદર જ તમને આ નિર્ણય છે તે મળી જવાનો છે. જે કોઈ ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી કરે છે તેમને પ્રતિ હેક્ટરે 15,000થી 20,000 રૂપિયા ડાયરેક્ટ તેમના બેંક એકાઉન્ટની અંદર મળી શકે છે. તેવો નિર્ણય ટૂંક સમયમાં મોદી સરકાર છે મિત્રો લેવા જઈ રહી છે. તો ખાસ કરીને આ એક નવી અપડેટ હતી જે તમને ટૂંક સમયમાં જાણવા પણ મળી જશે. ન્યૂઝપેપરોની અંદર, સમાચારોની અંદર વગેરે જગ્યાએ તમને જાણવા મળશે, પરંતુ થોડી વહેલા મેં તમને મિત્રો એક ન્યૂઝના મારફતે આ માહિતી આપી છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ખાસ નવા મિત્રો જોડાણા હોય, નવા વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવી માહિતી સમયસર મળતી રહે. ફરી મળીશું દોસ્તો નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમામ દોસ્તોને thanks, જય હિન્દ.